Sinor રેલવે ગરનાળામાં ભરાયેલા વરસાદી પાણીમાં પીકઅપ ગાડી ફસાતા jcb મશીનની મદદથી બહાર કાઢવાની ફરજ પડી હતી. સિનોર તાલુકા મથકે ગામના પ્રવેશદ્વાર નજીક રેલવે ગરનાળું આવેલું છે. આ ગરનાળામાં દર વર્ષે ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે, જેનું મુખ્ય કારણ રેલવે ગરનાળાની બાજુમાં આવેલ પાણી નિકાલની કાંસની સફાઈનો અભાવ છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી નથી. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેમાં આજરોજ એક પીકઅપ ગાડી ફસાઈ ગઈ હતી, જેને jcb મશીન વડે બહાર કાઢવામાં આવી હતી. ત્યારે કુંભકર્ણ નિંદ્રામાં પોઢી ગયેલ તંત્ર સત્વરે જાગી પાણી નિકાલ માટેની યોગ્ય કામગીરી કરે તેવી સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે.
હમણાં એક પિકઅપ ફસાઈ ગઈ હતી રેલવે ગરનાળાની અંદર. એ ભારે જહેમત બાદ jcb દ્વારા કાઢવામાં આવી હતી. પણ આ રેલવે ગરનાળાની અંદર દર ચોમાસામાં ગાડીઓ ફસાઈ જાય છે. અહીં આગળ નજીકમાં માલસરસા બ્રિજ છે, એ માલસરસા બ્રિજ બનેલો છે, ત્યાંથી બી ઘણા અજાણ્યા વાહનો આવે છે. એ લોકોને ખબર હોતું નથી કે અહીંયા આગળ પાણી કેટલું છે, સમજે? એના લીધે એમને ખબર પડતી નથી, તે એ બી અજાણ્યા વાહનો બી આ ગાડી અંદર નાખી દે છે. એ ગાડી અંદર નાખી દે તો ફસાઈ જાય છે, તો એની બી બહુ ભારે જહેમત થાય. તો તંત્રને આ કહેવું છે કે આનું નિરાકરણ કંઈ લાવે કાયમી ધોરણે, એવી માંગ છે.